Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. લે આલે, કોઈનું ધ્યાન નથી.
જય સ્વામિનારાયણ.
રીવા, તું રસોઈ બનાવતી હોય તો હું કિચનમાંથી બહાર નીકળી જાવ. હે, આજ તો આમ ખુશી થઈ કે છોકરા આઈપેડ ને ફોન ને લીધા વગરના રમે છે. આ હું રોડ રસ્તા બનાવ્યા છે.
હા,
કોની ગાડી છે આટલી બધી?
એ મંત્રભાઈની અને આ બધી મારી.
ત્યાં હું પણ પાર્કિંગ કર્યું છે બધે.
હા, હું પાર્કિંગ મારું હતું ગોતું છું.
તો તને કાંઈક નથી નિર્વાહ કરતા આવડતું? તું એકલી ટીવી ચાલુ કરીને બેઠી, તાર પાસે કાંઈ નથી આવું રમવા જેવું?
ને અમે બધા જોવી તમે ટીવીમાં રમતા રમતા.
લે આ લે. જય સ્વામિનારાયણ આશીષ. કિચનમાં નહીં, કિચન થોડુંક મારું મેસી છે અત્યારે, હમણાં રસોઈ બનાવવાની છે ને.
મારો ફોન લેવા ગયો.
આપણે દેશી મેન્યુ છે આજે, કેમ થાય? ફરી પાછું આજે થેપલા ને ખીચડી ને મરચાં બનાવવાનું છે.
ચલેગા ચલેગા દોડેગા ચલેગા દોડેગા, ચાલશે.
હે, ચાલશે? ગિરીશભાઈ જમવાનું કર્યું, એને થેપલા બહુ ભાવે એવું છે.
હું કપડા થોડાક સરખા કરાવી આવું.
હા, કપડા કોરા કરાવતા હો જાવ, કરાવવા જ પડશે જ.
થેલો છે તો.
વાંધો નહીં, કાંક ઘટે કરશે ફોન કરશું. તો હવે અહીંયા બનાવવાના છે થેપલા આજે ફરીથી પાછા. કોકને એવું લાગશે કે આ લોકો થેપલા જ જમાડે, પણ ગિરીશભાઈને ને શિવાંશને ને આદિને ને એ લોકોને થેપલા વધારે ભાવે. તો ભૂમિભાભી ઇન્ડિયા ગયા છે તો એને જમવાનું આપણે કર્યું છે, તો એને પણ થેપલા જ જમવાના છે. તો આજે આપણે કરવાનું છે ફરી પાછું ખીચડી ને થેપલા ને એવું જોઈએ. હવે બીજું કંઈ નવું મેનુ બદલાય ને અત્યારે ફિલહાલ તો થેપલાની તૈયારી ચાલી રહી છે. તો ધીમે ધીમે પ્રોગ્રામની તૈયારી થઈ ગઈ છે. જો અહીંયા કેમ થયું લોટ રેડી સિરલબેન કે કઠણ લાગશે? લાસ્ટ ટાઈમ કોકે કીધું હતું કે આપણે થેપલાના રેસીપી આપવાની, પણ હું એકલી લોટ બાંધતી હતી તો કોઈ હતું નહીં, એટલે હું એમનું ખાલી આ થેપલાના લોટમાં મેં ઘઉંના લોટને પહેલાં મોણ દઈ દીધું, પછી એની અંદર આપણે મેથી ને ધાણા નાખ્યા અને પછી એની અંદર આપણે જીરું, મીઠું અને દહીં નાખ્યું. દહીંથી અને ચડેલી ખીચડી હોય ને, આ જો કુકરમાં મેં એ ખીચડીથી મેં લોટ બાંધ્યો છે, એટલે થેપલા એકદમ આપણે ઢીલા પોચા રૂ જેવા થાય એમ કે. નોર્મલી હું ખીચડી અને દહીંથી જ લોટ બાંધું, એટલે એમાં આપણે પાણીની જરૂર ના પડે. તો એ રીતે મેં લોટ બાંધેલો છે. અને જેવું તીખું ખાવું એવું નાખે ઘણા. ચટણી નાખી, ચટણી નાખ્યું, મીઠું, દળેલ જીરું નાખ્યું અને તલ નાખ્યા છે. ને લાગે છે ધાણા અને મેથી ઓછું?
નહીં નહીં નહીં, બરાબર છે.
લોટ કઠણ લાગશે? રેડી?
એટલે વણમાં બેસી જાઓ.
હાલો બેસી જાઓ. અને અહીંયા આપણે વઘારેલ ખીચડી કરવાની છે, તો ખીચડીનું બધું સબ્જી કટ કરીને વઘાર થઈ ગયો છે. ખીચડી તો ઓલરેડી ચડી ગઈ છે, એડ જ કરવાની છે. મરચા તળી નાખ્યા છે અને મસ્ત સેવ ટમેટાનું શાક અને ચટણી લાલ મરચાની એઝ યુઝ્યુઅલ આપણે કરી નાખી છે. જોઈએ હવે આટલી વસ્તુ જ રાખવાની છે, હવે કઈ વધારવાનું નથી.
નહીં નહીં નહીં.
આવો, thank you Hiralben.
ડીશમાં નહીં સામે.
Welcome.
Krishna, કોક કાલે એમ પૂછું કૃષ્ણા કેમ નો આવી જમવા?
કૃષ્ણ જો બેટી.
કૃષ્ણા જોબ જ હોય,
કૃષ્ણાને પણ મારે જેમ ભેગું જ કરવું છે.
તઈ કરવું પડે અહીંયા તો.
કરવું પડે એમ છે કા કૃષ્ણા? તો નિયરલી 6 વાગવા આવ્યા છે. કૃષ્ણા જોબે જતી રહી ને હું ને હિરલબેન હવે કા હિરલબેન રસોઈ બનાવીને બેસી ગયા છીએ. અમારા થેપલા ને શાક ને ખીચડી ને બધું થઈ ગયું છે.
બેસી ગઈ.
જોઈએ હવે મહેમાનની રાહ. તો મહારાજનો થાળ મસ્ત રેડી થઈ ગયો છે. આપણે ગરમા ગરમ ખીચડી, સેવ ટમેટાનું શાક, ચટણી બેહાડ દેવી ને હવે થેપલા તારે બેહું, આ બધા બેહી જવા.
લે, છોકરા ખાવા બેસી ગયા છે. હું બેસી જાઉં. હા, હું એમ જ કહેવાની હતી. હું માનસી તને સા લઈને આવી છે.
હાલો તાઈ નો બનાવી નખાય, બેહી જાવ.
બેસી જાય.
આગળ વહી જાવ તો આગળ વહી જાવ. છોકરાને મેં ભગવાનનો થાળ રેડી કરીને બેહાડ દેવી. આશીષને કહો ફોન તો કરો આવે.
એટલે મેં હાલો આપણે બધા બંદર બહાર રહીએ છે.
હવે કાંઈ બાકી દહીં આવી ગયું ભગવાનને, થઈ ગયું ને હવે બધું સરસ. હાલો તમે થાળ ધરો.
એ સમય.
મહેમાન આવે કે ન આવે કા આપણે જીવી લઈએ, આમ તો ઘરના જ છે બધા.
આપણે
આય માનસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી રહી જોબ?
હરી હરી.
તો વાંધો નહીં. ક્યાર નો મારો ફોન ગોતતી બોલો આશીષ. બધા બેઠા હે?
ના હતો, ના હતો.
ના ના, દબાઈ ગયો તો ન્યા. હિરલબેન ને હોતા હું કહું મારો ફોન ક્યાં ગયો? મહેમાન જમીન વહી ગયા ત્યારે ફોન હાથમાં મળ્યો. આવું છે જો.
મહેમાન ભૂલાઈ જાય.
નહીં નહીં, હું મારા મગજમાં આવ્યું પછી જમવાનું દઈને, પણ ફોન મળતો નહોતો. હિરલબેન ને હું બે ગોતતા હતા, પછી કઈ બધાને ઊભા થોડા કરે સોફેથી. હાલો હવે આવીને કામ કરી નાખે.
નેપકિન વાળી ઉપર નાખી દઈ ફટાફટ.
હાલો આવું છે, પછી તમારી પાસે જોબે જવાનું છે ને.
કેટલા વાગ્યા?
થેપલા પચાવવા નીકળી ગયા છે હવે. તમારે જોબે જવાનું છે આશીષ.
આપણે નીકળવી ને આપણી સિવાય કોઈ હોય હિરલબેન?
નહીં.
આપણે હોવી નહીં.
આપણે
હાલ્યા મલ્યા કોઈ રસ્તામાં નથી.
બધું આપણને જ થાય, આપણે જવું પડે.
ખાવી પીવી એવું એટલે શું કરું બિચારા.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો આવો હર્ષદભાઈ ને રાધે.
8 વાગે છે ને જોબેથી આવ્યા ને ત્યાર ના કે હાલે હાલે ફટાફટ કરી જલ્દી, ઈ કે શેઠના ભાભીને ઘરે જવાનું છે.
તો 9 વાગે આવ્યો ને.
અરે ઈબાને તમે આવ્યા ને કા મહેમાન જ હતા આની પેલા ભાઈ, આમ જમવા બેઠા પણ ફોન સોફાને આમ વચ્ચે વહી ગયો, ફોન નહોતો મળતો રાધી.
હા,
એવું છે, નકર શું કહેવાય કે આજ જમવાનું હતું ને આવું છે, ઘરના ઘરે જમવા હોય ને આપણે કામમાં હોય એવું છે.
કામમાં હોય.
હાલો લાવો, હાલો તપેલા ઈ જ લેવા આવ્યા છે, તપેલા ને સટાયું ને એવું બધું.
થઈ ગઈ ચાંદલાની તૈયારી?
હાલો લાવો આપો
આ સટાઈ પડી લઈ લ્યો,
રજાયું ને બધું.
તપેલા પાછળથી લઈ લે. ત્યાં ક્યાં મને એવું કીધું, મેં કાઢ્યું નથી.
તે તેથી તમે આવ્યા તે કીધું નતું તપેલા ને રજાયું ને સટાયું ને ટ્રેન.
ત્યાંથી લઈ જાવ એવું ક્યાં કીધું તો? કાલ દિવસે આવજો.
કાંઈ નહીં, કાલ આવશો.
હા બસ કાલ આવજો, કાલ આવજો.
કાલે તમે દઈ જાજો, તમારે રજા છે કે નહીં?
કાલ જમવાનું છે, કાલ હિરલની ઘર જમવાનું નથી,
શીખવી છે કે નહીં?
હા,
તો કાલ તમે આવો ને તો લઈ જજો, હું હવાર કાઢી રાખશું. જોબ પરથી 8 વાગ્યાની આવીને સીધી આવી આવી. હર્ષદભાઈ અત્યારે 12:15 થયા, ઘરે જાવું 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 કરે છે.
હું અહીં ઊભી જ છું. બહુ મોડું થાય છે, વાતું કરવી છે.
હું મૂકી જાવ હવે.
નહીં, ઓલા લંડન થી છે ને હમણાં પોગી જાય.
લંડન થી ફોસ પાક આવી જાહે, રાતે હુઈ જાવે એમ કર.
ના રે ના, તો તમે હુવા નહીં દો, મને એવું લાગે વાતું કરવામાં જ આખી રાત વહી જાય.
બધા ભેગા તમાર ઘરે પણ તે દી નહીં 12:30 વાગી ગયા,
દહીં મજા આવી ગઈ હતી પણ મારે મારા.
બધા હરખે હરખા ભેગા થયા હતા.
નહીં, આયા ઊભા ઊભા 3 કલાક નો થઈ
આવજો, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, આવજો.
હવે 12:30 વાગ્યા છે એટલે ધીમે ધીમે બોલજે રાધી,
ગઈ. હા, ફોગ હોતે થઈ ગયો એની માસી.
હે ને.
આમ તો જો હવાર પડી ગઈ.
આવજો, જય સ્વામિનારાયણ, જય
જય સ્વામિનારાયણ.
આમ જો અહીંયા હવાર પડી ગઈ.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઇન્ડિયામાં પડી હવાર, અહીંયા નથી પડી.
તો આપણે રાધીને હર્ષદભાઈ હવે ઘરે જતા રહ્યા છે અને હવે કોઈનો એવો સવાલ છે કે કોમલ એ આશાની બેન છે, તો આશાબેનની બેનનું નામ કોમલ જ છે, પણ એ આ કોમલ નહીં, આશાબેનની બેન પણ બીજી છે. તો I think જેણે પૂછ્યું એને જવાબ મળી ગયું, કેમ કે નામ કોમલ જ છે પણ એ આ કોમલ નથી જેની ઘરે અમે કાલે જમવા ગયા હતા, એ આશાબેનની બેન બીજા છે. અને બીજા કોઈનો જવાબ એ સવાલ સોરી એવો છે કે લંડનમાં ડ્રાયર ના હોય, તો લંડનમાં હોય બધાના ઘરે ડ્રાયર, પણ અમારા ઘરે નથી, એટલે અમે કપડાં બહાર ડ્રાય કરાવવા જઈએ છીએ. I think કાલે કોઈ જોયેલું હશે કે વરસાદમાં બહાર કપડાં સૂકવેલા પાછા અંદર લીધા, અને આજના વિડીયોમાં આશીષ કપડાં પણ ડ્રાય કરાવવા જાય છે. અમે દર અઠવાડિયે એવું કરીએ, 2-3 મશીન જેટલા થાય કે ઘણીવાર વચ્ચે પણ જો વીકમાં કપડાં વધારે થઈ જાય તો કપડાં વોશ કરીને બહાર ડ્રાય કરાવીએ છીએ શિયાળામાં. ઉનાળામાં તો કંઈ જરૂર પડતી નથી. તો I hope જેણે પૂછ્યું તેને જવાબ મળી ગયો. અને ચલો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો Vlog સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.